અમરેલી જિલ્લાના સાવરકુંડલા શહેરમાં લોહાણા મહાજનવાડી પાસે પાર્કિંગનું કામ ચાલુ હતું, તેવા સમયે કોઈ વ્યક્તિઓ દ્વારા કેબિનમાં મૂકતા લોહાણા જ્ઞાતિના લોકોને અટકાવવા પહોંચ્યા હતા. તેવા સમયે ત્રણ અગ્રણીઓ ઉપર અજાણ્યા વ્યક્તિઓએ હુમલો કર્યો હતો, જેમાં ઈજાગ્રસ્તોને હોસ્પિટલે ખસેડાયા હતા. ઈજાગ્રસ્ત સાવરકુંડલા શહેર ભાજપ મંત્રી રાજુ નાગરેચા, વેપારી જગદીશ માધવાણી, તેજસ રાઠોડ સહિત ત્રણ વ્યક્તિનો સમાવેશ થાય છે. હાલ ઈજાગ્રસ્ત લોકોને સાવરકુંડલા હોસ્પિટલે ખસેડાતા ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. હિન્દુ સંગઠનોમાં ભારે રોષ છે, ત્યારે ભાજપના ધારાસભ્ય સહિતના નેતાઓ પણ દોડી ગયા હતા. ઘટનાની ગંભીરતા દાખવી જિલ્લા પોલીસ વડા હિમકરસિંહ દ્વારા સાવરકુંડલા પોલીસને કડક સૂચના અપાઈ હતી, જેથી એએસપી વલય વૈદ, સ્થાનિક પીઆઈ સહિતનો પોલીસ સ્ટાફ પણ દોડી ગયો હતો. હુમલાખોરો સામે ભારે નારાજગીનો માહોલ ઊભો થતા કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાય તે માટે પોલીસ એલર્ટ બની તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. પોલીસે બનાવ સ્થળની પણ વિઝિટ લીધી હતી અને ઈજાગ્રસ્તના નિવેદન લઈને વધુ તપાસ હાથ ધરી છે. GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.